ગોઠડા ખાતે ઈદે મિલાદ પર્વની ઉજવણી, મુસ્લિમ બિરાદરોએ યોજ્યા ભવ્ય જુલુસ. સાવલી તાલુકાના ગોઠડામાં ઈદે મિલાદ પર્વની ઉજવણી, મુસ્લિમ બિરાદરોએ યોજ્યા ભવ્ય જુલુસ. ગોઠડા ખાતે મદીના મસ્જિદથી ઈદે મિલાદનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુન નબી તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે ગોઠડા, ટુંડાવ, મંજુસર, કરચિયા, વાંકાનેર સહિત સમગ્ર જિલ્લા અને તાલુકામાં પંદરસોમાં જશ્ની ઈદે મિલાદુન નબી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદ પર્વને લઈને મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ વર્તી રહ્યો છે. ગોઠડામાં મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ સરકાર કી આમદ મરહબાના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસ ગોઠડાના અલગ અલગ વિસ્તારમાંથી નીકળી ત્યાંથી પરત જુલુસ મદીના મસ્જિદ પર આવ્યું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઠેર ઠેર ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. જુલુસમાં વડીલો, યુવાનો અને નાના ભૂલકાઓ જોડાયા હતા. જુલુસનો આનંદ માણ્યો હતો. ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. સાવલી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. AASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
Eid Milad नबी का जुलूस इस बस्ती में निकाला गया। मौला दामे दिरहम कदम सुखन जिसने जैसे भी हिस्सा लिया, मौला तमाम इसमें होने वाली तमाम छोटी बड़ी गलतियों को माफ़ फरमा और इस कार खैर को तेरे रसूल की बारगाह में हाजिर व नाजिल कबूल मकबूल फरमा। कमा क़ाल अल्लाह तआला फ़ी ज़ान।
माशाअल्लाह आज सरज़मीन गोठड़ा पर जश्न ईद मिलादुन नबी बड़ी धूमधाम से मनाया गया और आज इस बार पंद्रह सौवां जश्न ईद मिलादुन नबी है और गोठड़ा की आवाम ने जुलूस में बढ़ चढ़ कर हिस्सा लिया और बहुत ही पुरसुकून से जुलूस में शिरकत की और माशाअल्लाह यहाँ पे बहुत ही बढ़िया तरीके से नियाज़ खिलाई गई अभी। और अब माशाअल्लाह नियाज़ खाने के बाद वक्त जुमा और जुमा की तैयारी होगी। अब अल्हम्दुलिल्लाह अल्लाह का बड़ा करम है कि आज जश्न ईद मिलादुन नबी यहाँ गोठड़ा गांव में बहुत ही बेहतरीन तरीके से मनाया गया, इसलिए आवाम का बहुत ही शुक्रगुजार हूँ मैं। अस्सलाम वालेकुम।